આ વઘારને આપણે લઈ લેશું ઉકળતા આપણા સંભારમાં. આપણો આ સંભાર એકદમ સરસ મજાનો તૈયાર થઈ ગયો છે. જોયું ને તમે, આથો કેટલો સરસ આવ્યો છે. આવો આથો આવેલો હોય તો ગમે એ વસ્તુ સાઉથની બનાવો તો બહુ જ સરસ રીતના બને. એ વાત સાથે આપણે આ દાળ પલાળેલી છે, પલાળીને પાણી કાઢી નાખ્યું છે. આપણે લઈ લેશું એને પ્રેશર કુકરની અંદર. છે થી થોડું એવું નિમક, થોડું એવું હળદર, જેથી કરીને કલર. લઈ લેશું આપણે જરાક એવું તેલ, જેથી કરીને. તો મેં લઈ લીધું છે ગાજર, રીંગણા. રીંગણાને નાખી દેશું પાણીમાં, જેથી કરીને કાળા ન થાય. સરગવાની સિંગ, કાંદા અને ટમેટા. ઘી ગરમ થતાની સાથે 1 ટેબલ સ્પૂન મેં લઈ લીધું છે ધાણા, 1.5 ટેબલ સ્પૂન મેં લઈ લીધી ચણાની દાળ, 1 ટેબલ સ્પૂન હું લઈ લઈશ ચોખા, અડદની દાળ લઈ લઈશું 1 ટેબલ સ્પૂન, મેથી લઈ લેશું અડધી ટીસ્પૂન, સુકેલા લાલ મરચાં નાખી દેશું, તમારા ઘરમાં જે પ્રમાણે તીખાસ ખવાય એ પ્રમાણે. મીડિયમ ધીમા તાપ ઉપર આપણે કરી નાખશું એને સોતે. આ થશે તમારો ઘરનો સંભારનો મસાલો. જે સંભારનો મસાલો તમે ગમે એ વસ્તુમાં યુઝ કરી શકો, જે સાઉથ ઇન્ડિયન ડીશ હોય. આ સંભારનો મસાલો તમે ઘરે કરતા હોવ તો તમને બારે લેવા જવાની જરૂર ન પડે. આપણે લઈ લેશું લીમડો, લીમડા સાથે લઈ લેશું થોડું એવું ટોપરું. બધી વસ્તુને કરી નાખશું મિક્સ. જારની અંદર ગ્રાઇન્ડ કરવા. થોડો હજી કલર વધારે સારો કરવા માટે લઈ લઈશ થોડી એવી હળદર અને માપ પ્રમાણે મીઠું કરી નાખશું. જોઈ શકો, દાળ આપણી એકદમ સરસ બફાઈ ગઈ છે. આપણે એને વિસ્કરની મદદથી કરી નાખશું મિક્સ. આપણું વારાફરતી બધું શાક કાપેલું, તો હું લઈ લેશું આંબલીનું પાણી. આપણે બનાવેલો સંભાર લઈ લેશું 1 ચમચી. આંબલીના રસ સાથે આપણે લઈ લેશું કટકો એવો ગોળ. બધી વસ્તુને કરી નાખશું મિક્સ. મિક્સ કર્યા બાદ લઈ લેશું માપથી પાણી. એડ કરશું 1 ચમચી લાલ મરચાંની ભૂકી. કરી નાખશું બધાને મિક્સ. હવે ઉકળતો સંભાર તમે જુઓ, આ ફટાફટ તમારી રેસીપી તૈયાર થઈ જાય. આજની ભાગતી લાઈફમાં 5 મિનિટમાં, 7 મિનિટમાં આ સંભાર તમારો થઈ જાય પ્રેશર કુકરની અંદર. આપણે લઈ લેશું એની અંદર રાઈ, જાશે એની સાથે થોડી એવી અડદની દાળ, ચપટી એવી લઈ લેશું હિંગ, લઈ લેશું 2-3 સૂકા મરચાં, સાથે લઈ લેશું આપણો લીમડો સુકેલો અને વઘાર થઈ ગયો છે આપણો એકદમ જ સરસ મજા. આ વઘારને આપણે લઈ લેશું ઉકળતા આપણા સંભારમાં. છે ને, સમય નથી, ટાઈમ નથી, સંભાર બની ગયો છે. ગમે એ વસ્તુ તમારે બનાવવી હોય તમે બનાવી શકો. અને ઉકળતો સંભાર તમે જુઓ, જાડો પાતળો તમને જેમ જોઈએ એમ તમે બનાવો.